શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આજે કેટલાક જૂના પ્રયત્નો સુખદ પરિણામ આપશે. પરિવારમાં કોઈ સભ્યની પ્રગતિના સમાચાર મળશે. નિષ્ણાતોની સલાહ લેવી ફાયદાકારક રહેશે. બાળકો તેમના વિચારોથી તમને આશ્ચર્યચકિત કરી શકે છે. કોઈ સંબંધીની મદદથી આર્થિક તક મળશે. ઘરેલું બાબતોમાં તમારા નેતૃત્વની પ્રશંસા થશે. ઘરનું વાતાવરણ સહયોગી રહેશે. પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજે તમે દૂરંદેશી વિચાર અપનાવશો, જેનાથી લાભના નવા રસ્તા ખુલશે. દિવસ સકારાત્મક રહેશે. કરિયર નોકરી કરતા લોકોને કોઈ નવી જવાબદારી માટે પસંદ કરી શકાય છે. વિદેશ અથવા અન્ય શહેરમાંથી નોકરીની ઓફર મળી શકે છે. જૂના ક્લાયન્ટ સાથે ફરીથી ભાગીદારી થઈ શકે છે. ફ્રીલાન્સિંગ કે ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા કમાણીનો માર્ગ બનાવી શકાય છે. દસ્તાવેજ સંબંધિત કામમાં સફળતા મળશે. લવ લવ લાઈફમાં પરસ્પર વાતચીતથી સંબંધ ગાઢ બનશે. જૂના વિવાદો પર આજે સમાધાન થવાની સંભાવના છે. અવિવાહિતો જૂના મિત્ર સાથે જોડાણ અનુભવશે. પાર્ટનર સાથે ભવિષ્યના આયોજન અંગે ચર્ચા થઈ શકે છે. સ્વાસ્થ્ય નર્વસનેસ કે બેચેની થઈ શકે છે.
પેટ સંબંધિત સામાન્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. યોગ અને ઊંડા શ્વાસ લેવાથી ફાયદો થશે. વધુ પાણી પીવો અને હળવો ખોરાક લો. માનસિક શાંતિ મેળવવા માટે થોડો સમય એકલા વિતાવો. પૂરતી ઊંઘ મેળવવાનો પ્રયાસ કરો. લકી કલર સફેદ. લકી નંબર બે. વૃષભ રાશિ. આજે તમારી જિજ્ઞાસા અને આકાંક્ષાઓ વધશે. પરિવારના કોઈ યુવાન સભ્યની વાતને ગંભીરતાથી લો. બાળકો સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લો. પડોશી કે સંબંધી સાથે મત મતાંતર શક્ય છે. રોકાણ કરતા પહેલા દરેક પાસાને તપાસો. ઘરેલું મુદ્દાઓ પર નાની વાત મોટી બની શકે છે, ધીરજ રાખો. નવા વિચારો અજમાવવાની તક મળશે. ઘરનું વાતાવરણ થોડું તણાવપૂર્ણ રહી શકે છે, પરંતુ સાંજ સુધીમાં પરિસ્થિતિ સુધરશે. કરિયર કાર્યસ્થળે નવી જવાબદારીઓ મળી શકે છે. ટેકનોલોજી કે સંશોધન સંબંધિત ક્ષેત્રોમાં સફળતા મળી શકે છે. જુનિયર સહકર્મીઓ પાસેથી સહકારની અપેક્ષા રાખો. નવો પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા તમામ માહિતી એકત્રિત કરો. વર્કશોપ કે ટ્રેનિંગમાંથી કંઈક નવું શીખી શકશો. લવર જીવનસાથી પાસેથી ઈમાનદારીની અપેક્ષા રહેશે. નાની નાની બાબતોમાં ગેરસમજ ટાળો. કોઈ નવી ઓળખાણમાં રસ વધી શકે છે. પ્રેમનો પ્રસ્તાવ મૂકતી વખતે કાળજીપૂર્વક શબ્દો પસંદ કરો. લાગણીઓ વ્યક્ત કરવા માટે યોગ્ય સમયની રાહ જુઓ. સ્વાસ્થ્ય આંખમાં બળતરા કે માથાનો દુખાવો થઈ શકે છે. મોબાઈલ કે સ્ક્રીન પર વધુ સમય વિતાવવાથી થાક લાગશે. માનસિક તણાવથી દૂર રહેવા માટે ધ્યાન કરો. આજે પોતાના વિશે વધુ પડતું વિચારવાની ટેવ થકવી શકે છે, સંતુલન જાળવી રાખો. લકી કલર જાંબલી. લકી નંબર સાત. મિથુન રાશિ. આજનો દિવસ મતભેદો અને ગૂંચવણો સાથે શરૂ થઈ શકે છે. પરિવારમાં મંતવ્યોનો સંઘર્ષ શક્ય છે, પરંતુ ધીરજથી ઉકેલ મળી જશે. બાળકોના ભણતરને લઈને ચિંતા થઈ શકે છે. નાણાકીય વ્યવહારોમાં પારદર્શિતા જાળવવી. કોઈ જૂના મુદ્દા પર કોઈ સંબંધી સાથે વિવાદ ટાળી શકાય છે. ઘરેલું વાતાવરણ થોડા સમય માટે અસ્થિર રહેશે, પરંતુ સાંજ સુધીમાં શાંતિ પાછી આવશે. મહત્વપૂર્ણ કાર્યોમાં વિલંબ થઈ શકે છે, પરંતુ પ્રયાસ કરતા રહો. કરિયર ઓફિસમાં ટીમ સાથે અભિપ્રાયો અલગ અલગ હોઈ શકે છે. માર્કેટિંગ, મીડિયા અથવા મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકોને વધુ મહેનત કરવી પડી શકે છે.
સ્પર્ધાનું સ્તર વધી શકે છે, સંયમ રાખીને આગળ વધો. કોઈ પ્રોજેક્ટમાં વિલંબ થઈ શકે છે, પરંતુ હિંમત હારશો નહીં. લવ સંબંધોમાં મતભેદ કે દલીલો થઈ શકે છે. જીવનસાથીની વાત ટાળવાથી સંબંધોમાં અંતર આવી શકે છે. ત્રીજી વ્યક્તિના કારણે ટેન્શન વધી શકે છે. જૂની ગેરસમજણો મળીને ઉકેલો. સંવાદ દ્વારા ઉકેલનો માર્ગ નીકળશે. સ્વાસ્થ્ય: તણાવ અને ઊંઘનો અભાવના કારણે માથું ભારે લાગી શકે છે. થાક અથવા શરીરની જડતા શક્ય છે. યોગ અને સ્ટ્રેચિંગ ફાયદાકારક રહેશે. હોર્મોનલ અસંતુલન કે માઇગ્રેનની ફરિયાદ થઈ શકે છે, સમયસર ધ્યાન આપો. લકી કલર સોનેરી. લકી નંબર છ. કર્ક રાશિ. આજે આત્મવિશ્વાસ તમારી સૌથી મોટી તાકાત હશે. પરિવારના સભ્યોને તમારી પાસેથી અપેક્ષાઓ રહેશે અને તમે તેને જવાબદારીપૂર્વક પૂરી કરશો. વડીલો સાથે વાત કરીને માર્ગદર્શન મળશે. સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળી શકે છે. ઘરના કોઈપણ મોટા ઘનશ્યમાં તમારા અભિપ્રાયને ધ્યાનમાં લેવામાં આવશે. નાણાકીય દૃષ્ટિકોણથી દિવસ સ્થિર છે, પરંતુ કેટલાક અણધાર્યા ખર્ચાઓ થઈ શકે છે. વેપારી સોદામાં સાવધાની રાખો. જૂના મિત્રો અથવા દૂરના સંબંધીઓ અચાનક મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. કરિયર: આજે કાર્યક્ષેત્રમાં આગળ વધવાની નવી તકો ઓળખી શકશો. એન્જિનિયરિંગ, લોજિસ્ટિક્સ, સેલ્સ અને કન્સલ્ટિંગ સાથે જોડાયેલા લોકોને વિશેષ સફળતા મળશે. નોકરી બદલવા માંગતા લોકો માટે સારી ઓફરો આવે તેવી શક્યતા છે. આજે કોઈ અધૂરો પ્રોજેક્ટ ઝડપથી આગળ વધી શકે છે. ટીમ સાથે સારો તાલમેલ રહેશે, જેનાથી સારા પરિણામ મળશે. લવ પાર્ટનર તમારા ઘનશ્યોમાં સાથ આપશે, જે તમારા સંબંધને મજબૂત બનાવશે. લગ્નની વાત આગળ વધી શકે છે. જૂના પ્રેમી સાથે સંપર્ક શક્ય છે, પરંતુ નિર્ણયો કાળજીપૂર્વક લો. અવિવાહિત લોકોને નવું આકર્ષણ મળી શકે છે, જે આગળ વધવાના સંકેતો આપશે. પ્રેમમાં પોતાપણું અનુભવશે. સ્વાસ્થ્ય: આજે માનસિક રીતે સ્પષ્ટ અને ઉર્જાવાન રહેશો. યોગથી રાહત મળશે. મુસાફરી દરમિયાન ખાસ કાળજી રાખો, કારણ કે ઈજા થવાની સંભાવના છે. ડિહાઇડ્રેશન કે એસિડિટીની તકલીફ થઈ શકે છે, પૂરતું પાણી પીવું. રાત્રે પૂરતી ઊંઘ લો. Lucky colour maroon. Lucky number ચાર. સિંહ રાશિ. આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. પરિવારમાં તમારી વાતને મહત્વ મળશે અને તમારા નિર્ણયો સાથે બધા સહમત થશે.
બાળકની કોઈ સફળતા ઘરના વાતાવરણને આનંદથી ભરી શકે છે. ઘરેલું મામલામાં તમારા સૂચનો ફાયદાકારક રહેશે. પૈસા સંબંધિત મામલાઓમાં સાવધાની રાખવાની જરૂર છે. જૂનું દેવું ચૂકવી શકાય છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને કોઈ નવી જવાબદારી મળી શકે છે. જૂના અટકેલા કાર્યો આજે પૂરા થઈ શકે છે. કરિયર કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું ફળ પ્રશંસાના રૂપમાં મળશે. જેમનું પ્રમોશન અટકાવવામાં આવ્યું હતું તેમને સારા સમાચાર મળી શકે છે. માર્કેટિંગ, મીડિયા, આર્ટ અને એડમિન સાથે જોડાયેલા લોકો એક ખાસ ઓળખ બનાવી શકે છે. બોસ તમારા ઘનશ્યોથી પ્રભાવિત થઈ શકે છે. આત્મવિશ્વાસ સાથે તમારા વિચારો વ્યક્ત કરો. લવ તમારો સંબંધ પહેલા કરતાં વધુ મજબૂત અને સ્થિર અનુભવાશે. જેમના સંબંધો તાજેતરમાં શરૂ થયા છે તેમને એકબીજાને સમજવાની વધુ સારી તક મળશે. દંપતીને એકબીજા સાથે સમય પસાર કરવાની તક મળશે. સિંગલ લોકોને સોશિયલ મીડિયા દ્વારા નવું કનેક્શન મળી શકે છે. સ્વાસ્થ્ય આજે શરીર અને મન બંનેમાં ઉત્સાહ રહેશે. છેલ્લા કેટલાક દિવસોથી જે થાક લાગતો હતો તે હવે દૂર થશે. જૂની સ્પોર્ટ્સ ઇન્જરી અથવા સ્નાયુઓમાં ખેંચાણ થોડી અગવડતા લાવી શકે છે. મોર્નિંગ વોક અને ઊંડા શ્વાસ લેવાથી ફાયદો થશે. Lucky colour blue, lucky number આઠ. કન્યા રાશિ. આજનો દિવસે નિર્ણય લેતી વખતે મૂંઝવણનો સામનો કરી શકો છો. પરિવારના કોઈ સદસ્ય સાથે સંબંધિત કોઈ સમસ્યા ધ્યાન માંગશે. વડીલોની સલાહ ઉપયોગી સાબિત થઈ શકે છે. બાળકો સાથે વાતચીતમાં ભાવનાત્મક જોડાણ વધશે. નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. કેટલાક જૂના વ્યવહાર સામે આવી શકે છે. સંબંધીઓ તરફથી કોઈ અણધાર્યા સમાચાર મળી શકે છે. ઘરમાં કોઈ મુદ્દાને લઈને મતભેદ થઈ શકે છે, પરંતુ ધૈર્યથી ઉકેલ મળશે. કરિયર પ્રોફેશનલ લાઈફમાં આજે સમજી વિચારીને પગલાં ભરવાની જરૂર છે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણયને મુલતવી રાખવો યોગ્ય રહેશે. જેમનું કામ ભાગીદારીમાં છે તેમણે મતભેદ ટાળવા જોઈએ. નોકરી કરતા લોકો કાર્યસ્થળે દુવિધામાં રહી શકે છે. પ્રોજેક્ટ અંગે ગ્રાહકો કે સિનિયર્સ સાથે સ્પષ્ટ વાતચીત જરૂરી રહેશે. લવ તમે અથવા તમારા સાથી જૂના મુદ્દાને લઈને મૂંઝવણમાં રહી શકો છો.
નાની નાની વાતોને મોટી ન બનાવો. એકાંતમાં શાંત વાતચીત ઉકેલ લાવી શકે છે. નવા સંબંધો શરૂ કરવામાં ઉતાવળ ટાળો. વિવાહિત લોકોએ પાર્ટનરની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ, નહીંતર અજાણતા ગેરસમજ ઊભી થઈ શકે છે. હૃદયને બદલે મગજથી નિર્ણય લેવાથી ફાયદો થશે. સ્વાસ્થ્ય ગેજેટ્સનો મર્યાદિત ઉપયોગ કરો અને નિયમિત આરામ લો. ધ્યાન અને શ્વાસ લેવાની કસરતો ફાયદાકારક રહેશે. ખાવા પીવામાં બેદરકારી ન રાખો. શરીરને હાઇડ્રેટ રાખો. ફરવા જવું માનસિક સંતુલન માટે ઉપયોગી થશે. લકી કલર પીળો. લકી નંબર ત્રણ. તુલા રાશિ. આજે માનસિક ગૂંચવણોમાંથી પસાર થઈ શકો છો. પરિવારમાં કોઈ મુદ્દાને લઈને બે પક્ષો બની શકે છે. વડીલોનું મૌન ચિંતા વધારી શકે છે. બાળકો તેમના પ્રશ્નોના જવાબો શોધી શકે છે. આર્થિક સ્થિતિ સ્થિર છે, પરંતુ રોકાણને લઈને દુવિધા થઈ શકે છે. પરિવારના કોઈપણ સદસ્ય સાથે સંબંધિત નિર્ણય લેવામાં મુશ્કેલી થશે. કોઈ સંબંધી પાસેથી સલાહ મેળવી શકો છો, પરંતુ અંતિમ નિર્ણય જાતે જ લેવો પડશે. કરિયર ઓફિસમાં બે વિકલ્પોમાંથી પસંદગી કરવી મુશ્કેલ બનશે. એક તરફ નવી તકો છે, તો બીજી તરફ સ્થિરતાની ઈચ્છા છે. બોસની સલાહ લેવામાં તમે ખચકાટ અનુભવશો. ભાગીદારીમાં કામ કરતા લોકોએ મતભેદ ટાળવા જોઈએ. મૂંઝવણના કારણે કામની ગતિ ધીમી રહી શકે છે. સરકારી કર્મચારીઓ જૂના કામને લઈને માનસિક દબાણમાં રહી શકે છે. લવ સંબંધોમાં મન અને હૃદય વચ્ચે ખેંચતાણ થઈ શકે છે. હૃદય કંઈક બીજું ઈચ્છે છે, પણ પરિસ્થિતિ કંઈક બીજું જ કહે છે. અપરિણિત લોકો તેમની લાગણીઓ વ્યક્ત કરી શકશે નહીં. વિવાહિત યુગલો નાની નાની બાબતો પર ઝઘડો કરી શકે છે. જૂના સંબંધની યાદો વર્તમાનને પ્રભાવિત કરી શકે છે. સત્યને સમજવાનો પ્રયત્ન કરો, તેને ટાળશો નહીં. સ્વાસ્થ્ય માનસિક તણાવ અને મૂંઝવણ ઊંઘમાં દખલ કરી શકે છે. માથામાં ભારેપણું કે થાક લાગી શકે છે. દિવસભર મૌન રહેવાની આદત મન અને શરીર પર અસર કરશે. ધ્યાન અને ઊંડા શ્વાસ લેવાની કસરત રાહત આપશે. દિનચર્યામાં થોડો ફેરફાર કરો, જેનાથી માનસિક ઊર્જા વધશે. Lucky colour peach. Lucky number પાંચ. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ સ્થિરતાથી ભરેલો રહી શકે છે. પારિવારિક બાબતોમાં નિર્ણયો મોકૂફ રાખવા પડશે. વડીલો કોઈ જૂના વિષય પર વાત કરવા ઈચ્છશે. બાળકોના ઘનશ્યોમાં હસ્તક્ષેપ સંઘર્ષ તરફ દોરી શકે છે. નાણાકીય સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે, પરંતુ કોઈ મોટું પગલું ન ભરો.
ઘરેલું મામલામાં સમજી વિચારીને વાત કરો. સ્વજનોને મળવાની યોજના બની શકે છે, પરંતુ છેલ્લી ઘડીએ બદલાવ આવશે. કરિયર કાર્યક્ષેત્રમાં પ્રગતિ ધીમી રહી શકે છે. ઓફિસમાં સહકર્મીઓ તરફથી અપેક્ષા મુજબ સહયોગ નહીં મળે. ઉચ્ચ અધિકારીઓ તમારા મૌનને ખોટું સમજી શકે છે. નવી જવાબદારીઓ લેતા પહેલા તમારી જાતને માનસિક રીતે તૈયાર કરવી પડશે. જેઓ પ્રમોશનની આશા રાખતા હતા તેમને થોડી રાહ જોવી પડશે. લવ સંબંધોમાં એકતરફી પ્રયત્નોથી થાક લાગી શકે છે. પાર્ટનરના પ્રતિભાવની રાહ જોશો. હૃદયમાં ઘણી લાગણીઓ હશે, પરંતુ તેને વ્યક્ત કરવી મુશ્કેલ હશે. અપરિણિત લોકો પૂર્વ પ્રેમીના સંપર્કમાં આવી શકે છે, પરંતુ મામલો વધુ આગળ વધશે નહીં. વિવાહિત લોકોએ એકબીજાને યોગ્ય રીતે સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સ્વાસ્થ્ય શારીરિક થાક અને આળસનું વર્ચસ્વ રહેશે. મનમાં એક જ વિચાર સતત ફરતો રહેશે. ધ્યાન ન હોવાને કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી આવશે. ઊંઘનો અભાવ પણ નબળાઈ લાવી શકે છે. આહારમાં સુધારો કરો અને દિવસની શરૂઆત હળવી કસરતથી કરો. તમારી જાતને સક્રિય રાખો. Lucky colour lavender. Lucky number સાત. ધન રાશિ. આજે તમારું વર્તન કડક અને નિર્ણાયક રહેશે. પરિવારમાં તમારા વિચારોને સ્વીકારવામાં આવશે, પરંતુ સ્નેહની કમી અનુભવી શકો છો. મોટા ઘનશ્યોમાં વડીલોની સલાહ ફાયદાકારક રહેશે. બાળકો કોઈ મુદ્દે આગ્રહ કરી શકે છે. ઘરમાં અનુશાસન જાળવવું જરૂરી રહેશે. સંબંધીઓ સાથે વાતચીત મર્યાદિત રહેશે. આર્થિક દૃષ્ટિકોણથી દિવસ સ્થિર રહેશે, પરંતુ રોકાણના ઘનશ્યોમાં ધીરજ રાખો. પરિસ્થિતિમાં ધીમે ધીમે સ્પષ્ટતા આવશે. કરિયર કાર્યક્ષેત્રમાં નેતૃત્વની ભૂમિકા ભજવવી પડી શકે છે. કોઈપણ કાયદાકીય કે ટેકનિકલ સમસ્યાને તમારી બુદ્ધિથી ઉકેલી શકાય છે. પ્રશાસન કે શિક્ષણ સાથે જોડાયેલા લોકોની પ્રશંસા થશે. ઇન્ટરવ્યૂ અથવા પ્રેઝન્ટેશનમાં તમારો આત્મવિશ્વાસ સામેની વ્યક્તિને પ્રભાવિત કરશે. ઓફિસમાં તમારી ઇમેજ ગંભીર અને વિચારશીલ બનશે. લવ સંબંધોમાં જડતા કે ભાવનાત્મક અંતર આવી શકે છે. હૃદયને બદલે મગજથી વિચારશો. તમારી ગંભીરતા જીવનસાથીને ગમશે નહીં, વાતચીતમાં નરમાઈ લાવો. અવિવાહિત લોકો જૂના સંબંધોનું વિશ્લેષણ કરશે. વિવાહિત લોકોએ પોતાના વ્યવહાર પર ધ્યાન આપવું પડશે, નહીંતર સંબંધોમાં ઠંડક આવી શકે છે. નાની નાની બાબતોમાં કડવાશ ટાળો. સ્વાસ્થ્ય માનસિક તણાવથી માથાનો દુખાવો થઈ શકે છે. ડોક અથવા ખભામાં જડતા અનુભવી શકો છો. તમારી જાતને વધુ વ્યસ્ત રાખવાથી તમારા સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે.
ધ્યાન અને નિયમિત દિનચર્યાથી સ્થિતિ સુધરી શકે છે. પૂરતા પ્રમાણમાં પાણી પીવો. લકી કલર રાખોડી. લકી નંબર ચાર. મકર રાશિ. આજે તમે બીજાની મદદ કરવા માટે તૈયાર રહેશો. પરિવારમાં સુમેળ રહેશે, પરંતુ કોઈને થોડા વધુ સમર્થનની જરૂર પડી શકે છે. નાણાકીય દૃષ્ટિકોણથી મદદની સ્થિતિ રહેશે, પરંતુ ખાતરી કરો કે તમારી મદદ યોગ્ય સ્થાને જઈ રહી છે. વેપારી સંબંધો મજબૂત રહેશે, પરંતુ કોઈ સંઘર્ષ થઈ શકે છે. મિત્રો અને સંબંધીઓનો સહયોગ મળશે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. કરિયર. કોઈ વ્યક્તિ પ્રત્યે તમારી ઉદારતા તમને મહત્વપૂર્ણ તકો આપી શકે છે. તમારી યોજનાઓ યોગ્ય દિશામાં જઈ રહી છે. કોઈ મોટા રોકાણ અથવા ભાગીદારીનો પ્રસ્તાવ મળી શકે છે, જે તમને લાભ આપી શકે છે. સિનિયરો તરફથી માર્ગદર્શન મળશે અને તમારી સ્થિતિમાં સુધારો થશે. લવ સંબંધોમાં સમાનતા અને સુમેળ રહેશે. જીવનસાથી સાથે સારી રીતે લાગણીઓની આપ-લે કરો. જો કોઈ ગેરસમજ હોય તો આજે તેને ઉકેલવાની તક મળશે. અવિવાહિત લોકો તેમની આશાઓ અને ઈચ્છાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. જીવનસાથી માટે સમય કાઢો, જેનાથી સંબંધ મજબૂત થશે. સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. માનસિક તણાવ ઘટાડવા માટે આરામ કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નિયમિત વ્યાયામ અને સંતુલિત આહાર સ્વાસ્થ્યમાં સુધારો કરશે. માનસિક શાંતિ માટે ધ્યાન અથવા ચાલવું ફાયદાકારક રહેશે. એકાગ્રતા વધારવા માટે આરામ જરૂરી છે. લકી કલર લીલો. લકી નંબર છ. કુંભ રાશિ. આજે તમે જૂની પરિસ્થિતિમાંથી બહાર આવવાનો નિર્ણય કરશો. પરિવારમાં થોડો અસંતોષ હોઈ શકે છે, પરંતુ તે અસ્થાયી રહેશે. કોઈ જૂની બાબતને છોડી દેવાનો સમય છે, જેથી તમે માનસિક શાંતિ મેળવી શકો. નાણાકીય દૃષ્ટિકોણથી તમે કેટલાક ફેરફારો કરશો, જે ભવિષ્યમાં ફાયદાકારક બની શકે છે. મૂંઝવણ હોઈ શકે છે, પરંતુ આ તમારા માટે આત્મનિરીક્ષણ કરવાનો સમય છે. કરિયર નવી દિશામાં આગળ વધી શકો છો, પરંતુ આ પરિવર્તન માટે સમય અને ધીરજની જરૂર છે. જો કોઈ જૂની નોકરી અથવા પ્રોજેક્ટ તમને નિરાશ કરી રહ્યા છે, તો તેને છોડી દેવાનો સમય આવી ગયો છે.
કેટલીક નવી તકો ઊભી થઈ શકે છે, જે તમારા માટે વધુ સંતોષજનક હોઈ શકે છે. તમારા નિર્ણયો વિશે કાળજીપૂર્વક વિચારો. લવ સંબંધોમાં થોડું અંતર અનુભવાય છે, પરંતુ તે હંમેશા નકારાત્મક હોય તે જરૂરી નથી. અપરિણિત લોકો પોતાના જૂના સંબંધોને પાછળ છોડીને નવા સંબંધ તરફ આગળ વધશે. પોતાની સાથે થોડો સમય વિતાવવાથી તમને તમારા વિચારો સ્પષ્ટ કરવામાં મદદ મળશે. જીવનસાથી સાથે વાતચીતનો અભાવ હોઈ શકે છે, પરંતુ આ સ્થિતિમાં જલ્દી સુધારો થશે. સ્વાસ્થ્ય શારીરિક અને માનસિક રીતે આરામની જરૂર છે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને આરામ કરવા માટે સમય કાઢો. માનસિક ચિંતા અને તણાવને કારણે ઊંઘમાં સમસ્યા આવી શકે છે. જો તમને થાક લાગતો હોય તો થોડા દિવસ આરામ કરવો ફાયદાકારક રહેશે. લકી કલર લાલ, લકી નંબર પાંચ. મીન રાશિ. આજે તમને પોતાને સમજવાની તક મળશે. પરિવારમાં શાંતિ રહેશે, પરંતુ તમે થોડી એકલતા અનુભવશો. આ આત્મનિરીક્ષણનો સમય છે. નાણાકીય બાબતોમાં નિર્ણય લેવામાં તમને થોડી મુશ્કેલી આવી શકે છે. સંબંધોમાં થોડી મૂંઝવણ રહેશે, પરંતુ તમારે પોતાને સમય આપવો પડશે. માનસિક શાંતિ મેળવવાનો આ સમય છે. કરિયર તમે તમારી કારકિર્દીમાં કેટલાક ઊંડા વિચારોમાં ડૂબી શકો છો. તમારી જાતને સમજવાનો અને ભવિષ્ય વિશે વિચારવાનો આ સમય છે. નોકરીમાં મોટો બદલાવ આવશે, પરંતુ કઈ દિશામાં આગળ વધવું તે અંગે તમે થોડો વિચાર કરશો. આત્મવિશ્વાસ વધારવા માટે તમારે સમયની જરૂર છે. સારી તકો જલ્દી જ આવશે. લવ સંબંધોમાં ઊંડો વિચાર કરવાનો સમય છે. જીવનસાથી વિશે વિચારી શકો છો, પરંતુ ઘણી બધી લાગણીઓને દબાવવાથી સમસ્યાઓ થઈ શકે છે. અપરિણિત લોકો જીવનસાથીની શોધમાં આંતરિક રીતે જાગૃત થઈ શકે છે. તમારી લાગણીઓ વ્યક્ત કરવામાં ડરશો નહીં. તમારી જાતને સમય આપવો અને આત્મનિર્ભર બનવાથી શાંતિ મળશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં સ્થિરતા રહેશે, પરંતુ માનસિક તણાવ ઓછો કરવા માટે થોડો સમય એકલા રહેવું સારું રહેશે. શારીરિક રીતે તમે થાક અનુભવી શકો છો, પરંતુ આ માનસિક શાંતિનો સમય છે. ધ્યાન અને યોગથી રાહત મળશે. માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. લકી કલર નારંગી, લકી નંબર નવ.